નમસ્કાર મિત્રો, 1 ઓક્ટોબરથી કયા નવા ફેરફારો થશે, કયા નવા નિયમો લાગુ પડશે એ જાણીએ. પ્રથમ જાણીએ, રેલવે ટિકિટ બુકિંગમાં છેતરપિંડી અટકાવવા માટે એક મોટો નિર્ણય લીધો છે. 1 ઓક્ટોબર 2025થી અમલમાં આવનાર નવા નિયમ હેઠળ આવતા મહિનાથી રિઝર્વેશન ખુલ્યા પછી પહેલી 15 મિનિટમાં ફક્ત એ લોકો જ બુકિંગ કરાવી શકશે જેનું આધાર વેરિફિકેશન થઈ ગયું છે. આ નિયમ એપ અને આઈઆરસીટીસી વેબસાઇટ બંને દ્વારા ટિકિટ બુક કરાવવા પર લાગુ થશે. ત્યારબાદ છે યુપીઆઈનું કલેક્ટ રિક્વેસ્ટ ફીચર બંધ. 1 ઓક્ટોબરથી યુપીઆઈ એપ્સમાં કોઈ પાસેથી સીધો પૈસો માગવાનો વિકલ્પ મળશે નહીં, જેનાથી થતી છેતરપિંડી અને ફિશિંગથી બચવામાં મદદ કરશે. ટ્રાન્ઝેક્શનની લિમિટ પણ વધી શકે છે, જે 5 લાખ રૂપિયા સુધીનું ટ્રાન્ઝેક્શન કરી શકાશે. આ રિયલ એસ્ટેટ, ઈ કોમર્સ અને વ્યવસાયિક લેતી દેતી સરળ થશે. ઓક્ટોબરમાં પીએફ ખાતા ધારકો છે એમને પણ મોટી ભેટ મળી શકે છે. 10 અને 11 ઓક્ટોબરે ઈપીએફઓની બેઠક યોજવાની છે, જેમાં પીએફ ધારકોને તેમની પીએફના પૈસા એટીએમથી ઉપાડી શકવાની ઘોષણા થઈ શકે છે. આ બેઠકમાં લઘુત્તમ પેન્શન 1000થી વધારી 1500થી 2500 રૂપિયા કરવાના મુદ્દે પણ ચર્ચા થઈ શકે છે. ઓક્ટોબર મહિનામાં લોન ધારકોને ખુશખબર મળી શકે છે. 29મી સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી રિઝર્વ બેંકની ધિરાણ નીતિ બેઠક યોજાઈ રહી છે. રિઝર્વ બેંકની મોનેટરી પોલિસી 1 ઓક્ટોબરે જાહેર થશે, જેમાં રેપો રેટ કદાચ 0.50% ઘટાડી શકે છે. જો રેપો રેટ ઘટે તો લોનના વ્યાજદર ઘટતા લોન ઈએમઆઈ હપ્તા પણ ઘટી શકે છે. હવે નવું જે એનપીએસ, યુપીએસ અને અટલ પેન્શન યોજના અને એનપીએસ લાઇટ સંબંધિત ફીમાં સુધારો કરવામાં આવ્યો છે. સરકારી કર્મચારીઓ હવે નવો પ્રાન ખોલવા માટે ઈ પ્રાન કીટ માટે 18 રૂપિયા અને એનપીએસ લાઇટ સબસ્ક્રાઇબ માટે ફી માળખું સરળ બનાવવામાં આવ્યું છે. તો આ આટલા બધા નવા ફેરફારો લાગુ થઈ શકે છે. અન્ય નવા ફેરફારો આપના ધ્યાનમાં હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you.